દાંતીવાડા સરદાર કૃષિ યુનિવર્સિટી ખાતે રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાનો કિસાન સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં ખેડૂત લાભાર્થીઓને લાભ વિતરણ, પ્રગતિશીલ ખેડૂતોનું સન્માન મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. બિહારમાં આયોજિત રાષ્ટ્રકક્ષાના કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો રિલીઝ કરવા સમગ્ર દેશના 9.7 કરોડ લાભાર્થી ખેડૂતોના બેંક ખાતામાં રૂપિયા 22,000 કરોડની સહાય જમા કરી હતી, જેના ભાગરૂપે banaskantha જિલ્લાના 4,37,333 ખેડૂતોના બેંક ખાતામાં રૂપિયા 87.47 કરોડની કિસાન સન્માન નિધિની સહાય જમા કરાઈ હતી. સરદાર કૃષિ નગર દાંતીવાડા ખાતે આયોજિત આ કાર્યક્રમમાં એફપીઓ તેમજ પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનોનું પ્રદર્શન યોજાયું હતું. વડાપ્રધાને વર્ચ્યુઅલ સંબોધન કર્યું હતું. તેમજ જિલ્લા ખેતીવાડી વિભાગ, આત્મા કૃષિ વિજ્ઞાન કેન્દ્રના અધિકારીઓએ ખેડૂતોને માર્ગદર્શન સહ પ્રોત્સાહિત કર્યા હતા. ગાંધીનગરથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ તેમજ કૃષિ રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ વર્ચ્યુઅલી ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય અને રાજ્યકક્ષાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ ઉપસ્થિત સૌએ નિહાળ્યું હતું. વડાપ્રધાન શ્રીના હસ્તે પીએમ કિસાન સન્માન નિધિના 19મા હપ્તા પેટે સમગ્ર દેશમાં 9.7 કરોડથી વધુ ખેડૂતોને રૂપિયા 22,000 કરોડથી વધુની સહાય બેંક ખાતામાં જમા કરી હતી, જે પૈકી ગુજરાતમાં આશરે 51.47 લાખથી વધુ ખેડૂત પરિવારોને રૂપિયા 1148 કરોડથી વધુની સહાય સીધી તેમના બેંક ખાતામાં જમા કરાયા હતા. આ પ્રસંગે રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિથી સમગ્ર ભારતમાં 1 ડિસેમ્બરે 2018થી ખેડૂતોની આવક વધારવા તેમજ સર્વાંગી કલ્યાણ માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની શરૂઆત કરાઈ હતી. આ યોજના હેઠળ banaskantha જિલ્લામાં 5 લાખ ખેડૂતોને 18 હપ્તા 1476 કરોડની સહાય પ્રાપ્ત થઈ ચૂકી છે, જ્યારે આજે 19મો હપ્તો જમા થઈ રહ્યો છે. તેમણે ઉમેર્યું કે આ યોજના હેઠળ ખેડૂતોને લઘુત્તમ આવકના આધાર તરીકે પ્રતિ વર્ષ 6,000 રૂપિયા સીધા તેમના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે, જે ત્રણ સમાન હપ્તામાં 4 માસના અંતરે ચૂકવવામાં આવે છે. સરકારે જગતના તાતની ચિંતા કરીને ટેકાના ભાવ સહિત અનેક ખેડૂતલક્ષી યોજનાઓ અમલી બનાવી છે, જેનો ફાયદો ખેડૂતોને મળી રહ્યો છે.
કિસાન સન્માન સમારોહ કાર્યક્રમ આપણા નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન તરીકે ખેડૂતોની આવક વધારવાના ભાગરૂપે ખેડૂત કુટુંબોને સહાય થવા માટે દેશમાં પ્રથમ વખત પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના તારીખ 1/2/2019થી જાહેર કરવામાં આવેલ છે. આ આયોજનમાં ખેડૂત કુટુંબને પ્રતિ વર્ષ 6,000 રૂપિયા ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર માધ્યમથી મળે છે, જે ત્રણ સરખા હપ્તામાં દરેક ખેડૂતોને ચૂકવવામાં આવે છે. અગાઉની સરકારોની અંદર જ્યારે કોઈ પણ યોજના માટે જ્યારે ફાળવણી થતી તે રૂપિયો ઘસાતો ઘસાતો માંડ જે તે યોજનાના લાભાર્થીઓ જોડે એક રૂપિયો પણ પહોંચતો નહોતો, એવી પરિસ્થિતિ હતી. જ્યારે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આપણા ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ એમણે બહુ જ ચિંતા કરી છે અને આ દેશ ભારત દેશના ખેડૂતો માટે, દેશના ખેડૂતોનો ચિંતા દૂર કેમ થાય, મારો ગુજરાત ભારતનો તાત એટલે જગતનો તાત જેને કહેવામાં આવે છે, એમ સુખી કઈ રીતે સુખી બને, બે લીલા પોદળે કઈ રીતે થાય, એમને સતત ચિંતા કરતા હોય છે.
एक और किस्त देश के करोड़ों किसानों को भेजने का सौभाग्य मिला है। करीब 22,000 करोड़ रुपए एक क्लिक पर देश भर के किसानों के खाते में पहुंचे हैं। और जैसे ही अभी मैंने क्लिक दबाई, मैं देख रहा था यहां पर भी जो राज्यों के दृश्य दिख रहे थे, यहां भी कुछ लोगों की तरफ मेरी नजर गई, वो फटाफट अपने मोबाइल देख रहे थे कि पैसा आया कि नहीं आया, और तुरंत उनकी आंखों में चमक दिखाई देती थी। साथियों, आज जो किसान सम्मान निधि दी गई है, इसमें बिहार के भी 75 लाख से अधिक किसान परिवार है। बिहार के किसानों खाते में आज सीधे करीब 1600 करोड़ रुपए उनके खाते में पहुंच चुके हैं। मैं बिहार और देश के सभी किसान परिवारों को बहुत बहुत शुभकामनाएं देता हूं।
આજે દાંતીવાડા યુનિવર્સિટીમાં એક સરસ મજાનો કાર્યક્રમ રાખ્યો હતો. નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા જે 19મા હપ્તાની જે આજે નાખવાની શરૂઆત થઈ છે એ બાબતે ખેડૂતોને ખૂબ મોટો ઉત્સાહ પણ છે અને આજે ઘણી મોટી સંખ્યામાં ખેડૂતો ભાઈઓ અને બહેનો પણ હાજર રહ્યા છે. આ જે 2-2 હજારના હપ્તા નાખે છે આનાથી સીમાંત ખેડૂત અને ગરીબ ખેડૂતને ખૂબ મોટો ફાયદો થાય છે અને આના કારણે ખેડૂતોની એક ઉન્નતિ થઈ રહી છે. એ બાબતે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
આ પ્રસંગે ધારાસભ્ય શ્રી માવજીભાઈ દેસાઈ, દાંતીવાડા સરદાર કૃષિનગર યુનિવર્સિટીના કુલપતિ RM Chauhan, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી MJ Dave, વિસ્તરણ શિક્ષણ નિયામક ડોક્ટર AG Patel, doctor CM Muralidharan, જિલ્લા ખેતીવાડી અધિકારી મયુર પટેલ, આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર જિંદાલ સહિત બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.